વાર એવું બનતું હોય છે કે કોઈએ આપણને ખરાબ એટલે કે કડવા શબ્દો સંભળાવ્યા હોય તો આપણે જીવનભર ભૂલતા નથી અને સામેવાળાના વ્યક્તિના સામું આપણે જોતા પણ નથી. તો આજે એક નાનકડી એવી મોટિવેશન વાર્તા. તો નમસ્તે મિત્રો, સ્વાગત છે Sangeeta_ki_soch ચેનલમાં. તો આજના વિડીયોમાં બે ભાઈની વાર્તા સાંભળીશું. તો બે ભાઈ હતા, તો ઘણા પ્રેમથી એકબીજાની સાથે રહેતા. થોડો સમય થયો અને આ બંનેના લગ્ન પણ થઈ ગયા, છતાં પણ તેઓ આનંદથી જ બંને સાથે રહેતા. અને એક દિવસ બન્યું એવું કે કંઈક મેદ મતભેદ થયા અને બંને ભાઈઓ વિખૂટા પડ્યા. અને આ મતભેદમાં નાના ભાઈએ મોટા ભાઈને ઘણા એવા અપશબ્દો અને ખરાબ વેણ સંભળાવી દીધા. તો બસ આ પછી આ બંને ભાઈઓનું જીવન બદલાઈ ગયું અને બંને ભાઈઓના વચ્ચે મોટી તિરાડ પડી ગઈ અને બંને ભાઈઓ અલગ થઈ ગયા અને સામે મળે પણ એકબીજાને સામું જોતા નહીં એવા એમના સંબંધો થઈ ગયા. અને ઘણો બધો સમય વીતી ગયો અને સમય એ આવ્યો કે નાના ભાઈની દીકરીના લગ્ન લેવાના હતા. તો નાના ભાઈને થયું કે મેં મારા ભાઈને ઘણા એવા ખરાબ શબ્દો સંભળાવી દીધેલા છે અને ત્યારથી અમારો સંબંધ સારો નથી, પણ હવે મારી દીકરીના લગ્ન લગ્ન લેવાના છે તો મારે ભાઈની જરૂર છે, તો હું ભાઈની માફી માગું. એમ કહીએ ભાઈના ઘરે ગયો અને ભાઈની માફી માગવા લાગ્યો અને લગ્નમાં આવવા વિનંતી કરી, પણ ભાઈએ બસ એકદમ ના કહી દીધી કે હું તારા ઘરે આવવાનો નથી, કારણ કે તે સમયે તે મને કડવા વેણ સંભળાવેલા એ મને આજ સુધી પણ યાદ છે, તો એ હું ભૂલ્યો નથી. તો તારા અને મારામાં કોઈ સંબંધ નથી, આપણા બંનેના વચ્ચે કોઈ સંબંધ નથી. તો આમ સાંભળી અને નાનો ભાઈ દુઃખી થઈને ઘરે ગયો અને કોઈ એને કહ્યું કે તારો મોટો ભાઈ રોજ કોઈ સત્સંગ સાંભળવા જાય છે, તો એ જસ જાય એ મહાત્માને તું થોડું વિનંતી કર, તે તારા ભાઈને સમજાવે. તો નાના ભાઈ એ રીતે જ કર્યું. જ્યાં એના મોટો ભાઈ જતો હતો ત્યાં જઈ અને મહાત્મા જણાવ્યું કે મારા ભાઈને મારા ઘરે લાવી આપો. તો બસ બીજા દિવસે એ ભાઈ ત્યાં સત્સંગ સાંભળવા ગયો તો મહાત્માએ એને એવું પૂછ્યું કે તારા નાના ભાઈના ઘરે લગ્ન છે દીકરીના? તો આ કહ્યું કે હા. તો કહ્યું કે તમે આમાં શું કામ કરી રહ્યા છો, કઈ જવાબદારી લીધી? તો મોટા ભાઈએ કહ્યું કે લગ્નની જવાબદારી, હું તો લગ્નમાં જવાનો જ નથી ને લગ્નની જવાબદારી કઈ રીતે સંભાળું, હું જવાનો જ નથી, અમારા વચ્ચે કોઈ એવો મીઠો સંબંધ નથી. તો આ સાંભળી અને મહાત્માએ કહ્યું થોડી વાર પછી ટાઈમ લઈ અને તું મને મળીને જજે. તો બસ મોટા ભાઈ એ રીતે કર્યું. મહાત્માને થોડી વાર પછી મળ્યા તો મહાત્માએ કહ્યું કે અઠવાડિયા પહેલાં મેં એક વાત કહી હતી સત્સંગમાં સારી એવી પેલા સોમવારે, તો એ મને અત્યારે કહી સંભળાવો. તો બસ થોડી વાર એ મોટાભાઈ વિચારતા રહ્યા અને કહ્યું, મને કંઈ યાદ નથી કે તમે શું કહ્યું હતું. તો મહાત્મા હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મેં ઘણી બધી સારી વાર્તા કહી હતી, ઘણો સારો સત્સંગ કર્યો હતો, એ તમને યાદ નથી અને તમારા ભાઈએ વર્ષો પહેલાં તમને ખરાબ શબ્દો સંભળાવી દીધા હતા, તો આજ સુધી તમે એ યાદ રાખીને બેઠા છો. તો જીવનમાં હું એ જ સમજાવું છું સત્સંગમાં કે સારી વાતો હંમેશા યાદ રાખવી, જે તમને જીવનમાં આનંદ આપે એવી જ વાર્તાઓ યાદ રાખવી અને એવી જ વસ્તુ યાદ રાખવી કે જે તમને આનંદમાં રાખી શકે, જે તમને નિરાશામાં ધકેલે અથવા તો તમને દુઃખ પહોંચાડે એવી વાર્તાઓને હંમેશ માટે ભૂલી જવી. તો મિત્રો, આ એક વાર્તા જ છે. આપણા જીવનમાં પણ ઘણું એવું થતું હોય કે આપણે જે ખરાબ હોય એને કાયમી માટે યાદ રાખીએ અને બેસી રહીએ અને સારું સારું જે આપણા જીવનમાં થતું હોય એને આપણે ભૂલાવી દઈએ. થોડો સમય આનંદમાં રહીએ અને પછી એ ઘટનાઓ ભૂલી જઈએ. પણ મિત્રો, જીવનમાં એવું કરવું જોઈએ કે જે સારું હોય એને હંમેશા યાદ રાખી અને આનંદમાં રહેવું અને જે ખરાબ હોય એને થોડા સમય પછી ભૂલાવી દેવું. હંમેશા મગજમાં યાદ રાખી અને એને કાયમ માટે એમ ચલાવવું નહીં. અને આપણા જીવનમાં પણ ઘણા બધા એવા બનાવો પણ બનતા હોય અને પરિવારમાં પણ ઘણા બધા એવા બન બનાવો બનતા હોય કે જેને આપણે કાયમી યાદ રાખીએ છીએ. તો ઘણા એવા હોય સંબંધો, તો એને રાખવા માટે ઘણું બધું ભૂલી જવું પણ જોઈએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી મોટિવેશન વાર્તાઓ સાંભળવા મારી આ ચેનલ સંગીતા કી સોચને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી મોટિવેશન વાર્તા સાથે.